Suryoday organic farm, Ranidhar, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ. જોઈ શકો છો, આ બોર્ડરની તુવેર છે. બાજુમાં રાસાયણિક ખેતી વાળું ખેતર છે. આ છે મારા ચારસો છન્નું ટુકડા ઘઉં. જોઈ શકો છો, એમાં નિંદામણ નાશક દવાનો પણ કાંઈ ઉપયોગ કરતા નથી. બે ત્રણ દિવસથી નેદવાનું ચાલુ છે. જો આ નિંદામણ છે એ તે પણ નેદી નાખવાનું. મિક્સ પાક પદ્ધતિ, સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી. પારા ઉપર ચણા છે. ઘઉં છે અને અંદર રજકો પણ છે. જો આ ઝીણો ઝીણો જે દેખાય છે એ રજકો છે. આમાં નિંદામણ છે. જુઓ, આમાં અત્યાર લગીનમાં જીવામૃત પાયેલું છે. કાલથી પાણી ચાલુ કરવાનું છે પાછું. એમાં જીવામૃત અને છાશ આ બંને પાવાના પણ છે અને સ્પ્રે પણ કરવાનો છે. કોઈ જાતનો આમાં રાસાયણિક કે જૈવિક ખાતરોનો ઉપયોગ કાંઈ કરવામાં આવતો નથી. સાત વર્ષથી ગાય આધારિત ખેતી કરું છું. ગોપકાનું સર્ટિફિકેટ પણ છે અને બધી જગ્યાએ માલ પણ આપું છું ઓર્ડર પ્રમાણે. મારે પચાસ ટકા ઉપરનું અગાઉ બુકિંગ હોય છે. જે તૈયાર થાય તે પછી થોડાક સમયમાં માલ આપવામાં આવશે. અહીંથી આ જવ આવેલા છે. જુઓ, આ ઘઉં છે. ઘઉંની બાજુમાં એક વીઘાના જવ છે. જવ ખાવાથી તાકાત વધે, સ્વાસ્થ્ય માટે બહુ સારા છે. ઘઉંમાં ત્રીસ ટકા જવ નાખીને પણ ખાઈ શકાય. આ છે મારા ચણા, જોઈ શકો છો. ચણાનું ફ્લાવરિંગ આવી ચૂક્યું છે. આ છે મારો બગીચો. ઉપરના ભાગમાં તુવેર પણ છે. જે લોકોને કોઈ પણ જાતનો માલ જોતો હોય તે સંપર્ક કરી શકે છે, ઓર્ડર આપી શકે છે. અમારું આખું તાલુકા જિલ્લાનું ગ્રુપ હોય છે, તેમાં પણ કદાચ મારી પાસે માલ ના હોય તો તેમાં પણ તેમાંથી પણ મળી શકે.
જોઈ શકો છો. આ મારી ગૌશાળા છે. નાના મોટી વીસેક ગાયો છે, જે પણ હું તમને બતાવવાનો પ્રયાસ કરીશ. ઓટોમેટિક બધી વ્યવસ્થા કરેલી છે. જુઓ, જેને જ્યાં મજા આવે ત્યાં બેસી શકે છે. ખુલ્લામાં પણ બેસી શકે અને છાયામાં પણ બેસવું હોય તો બેસી શકે છે. કડકનાથ. સૂર્યોદય ગીર ગાય ગૌશાળા સંવર્ધન કેન્દ્ર, Sisodiya Hathisinh, સત્તાણું બે એકોતેર અઠ્ઠાણું અઠ્ઠાણું ચાર. આજે તારીખ છે બાર બાર બે હજાર વીસ. જય માતાજી.